ચોટીલા ગૌશાળાના લાભાર્થે ડ્રોના નામે છેતરપિંડીની રાવ, 1 લાખ ટિકિટ વેચાયા બાદ હોબાળો. ધર્મના નામે ધતિંગ અને ગૌશાળાના નામે છેતરપિંડીની વધુ એક ઘટના સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવી છે. થાનના અમરાપર ખાતે શ્રી કૃષ્ણ ગૌશાળા અને અનસુયા મંદિરના લાભાર્થે એક ડ્રોનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હવે વિવાદનું કેન્દ્ર બન્યું છે. આયોજકો દ્વારા 499 રૂપિયાની કિંમતની અંદાજે 1 લાખ જેટલી ટિકિટોનું વેચાણ કરવામાં આવ્યું હતું. આ માટે અલગ અલગ ગામોમાં એજન્ટો પણ નીમવામાં આવ્યા હતા. હજારોની સંખ્યામાં લોકો ડ્રોના સ્થળે એકઠા થયા હતા, પરંતુ ડ્રો ન થતા લોકો રોષે ભરાયા હતા અને હોબાળો મચાવ્યો હતો. આ ઘટનામાં ટિકિટ વેચનારા સ્થાનિક એજન્ટો હવે મુશ્કેલીમાં મુકાયા છે. છેતરપિંડીનો ભોગ બન્યાનો અહેસાસ થતા સાયલાના સામતપર ગામના લોકો અને એજન્ટો રજૂઆત કરવા ચોટીલા પ્રાંત કચેરીએ પહોંચ્યા હતા. તેમણે પ્રાંત અધિકારીને લેખિતમાં અરજી આપીને આયોજકો સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. પ્રાંત અધિકારીએ પણ મામલાની ગંભીરતા સમજીને આયોજકો વિરુદ્ધ વોરંટ ઇસ્યુ કરવા જણાવ્યું છે. હવે જોવું એ રહ્યું કે આ ખરેખર ગાયોના લાભાર્થે હતું કે પછી લોકો સાથેની છેતરપિંડી. રિપોર્ટર મુકેશ ખખ્ખર, Tanna Samachar.
શું નામ તમારું?
મારું નામ રાતોજા ગોરધનભાઈ, ગામ સામતપર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર.
શું આખી ઘટના હતી જ્યાં તરણેતર મુકામે ડ્રો થયો હતો?
ડ્રો એટલે કે જો ડ્રોનું એમાં એવું હતું, શ્રી કૃષ્ણા ગૌશાળા હંસોયા આશ્રમ, એટલે કે અમરાપર ગામની અંદર આ આશ્રમ છે, એના લાભાર્થી ગાયોના લાભાર્થીનું આયોજન કરેલું હતું અને એના આયોજક પણ છે આમાં, સમજ્યા, શ્રી હીરાભાઈ જે ગરામડી, શ્રી લખધરીભાઈ કે કારેલિયા, શ્રી સુરેશભાઈ આર ઝરવરિયા અને મેરાભાઈ એસ ડાભી, નરેશભાઈ ડી સોલંકી, રમેશભાઈ સી ઝઝરિયા. આ છ મિત્રો આ એના એજન્ટ હતા અને ડ્રોનું આ આયોજન કર્યું અને અમે ડ્રોમાં ગયા તો એ ડ્રોમાં કાંઈ પણ એ માયલું લાગ્યું નહીં, સમજ્યા. બધાયના ફોન સ્વિચ ઓફ થઈ ગયા છ એ છના અને અમે પૂરી તરહના હલવાઈ ગયા અંદર અને હોબાળો ઉપડ્યો કે તમે ડ્રો કરો, ડ્રો કરો. એ અમારી પણ અપીલ હતી કે તમે ભગવાન ડ્રો કરો, ડ્રો, કારણ કે અમારી પાસેથી બધાય ટિકિટો લઈ ગયા હોય. અમારે અત્યારે ફોન એટલા પણ આવે છે, સમજ્યા. અને અત્યારે હાલમાં અત્યારે અમારે જવાબ દે એવો કોઈ મોકો નથી, સમજ્યા. હું કહેવાનો મતલબ કે પોલીસ કાયદેસર અત્યારે એને આની પાછળ કાર્યવાહી કરે, નકર પછી અમુક સમયમાં અમારે પણ આની કાર્યવાહી કરવી પડશે.
તમે હું પોલીસ ફરિયાદ કરવા માંગો છો આવનારા સમયમાં?
આ જો કાયદેસર આવડા જો ઓલા ઘોડે કે આ કૌભાંડ થઈ જ ગયું છે, કાયદેસર ફ્લો થઈ ગયું, એટલે કહેવાનો મતલબ કે અમે અમારે પોલીસની હાજરીમાં આની કાર્યવાહી પોલીસ હારે અમે રહીને અને સાથે રહીને અને અમે આની કાર્યવાહી કરાવવા માંગીએ છીએ, નકર અમારી ઉપર દબાણ જ એટલું હોય, કારણ કે ફોન જ એટલા આવે બધાને, સમજ્યા, કે ડ્રોનું શું થયું, ડ્રોનું શું થયું ભગવાન, કારણ કે ટિકિટો બાંટવાવાળા અમે હતા, એટલે અમારામાં જ ફોન આવે ને ભગવાન, હે. અને આયોજકે બધાએ ફોન સ્વિચ ઓફ કરીને આનું કરી નાખ્યું પૂરું.